હાલતું રાખજો, માપી મળ્યા.
અરે હાઈલા રાખે.
પેટ્રોલ પૂરું. હવે બધી જો ટમેટાની ગ્રેવી. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો ને? આપણો બ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે આપણે. સાંજે ઠેઠ રાત પડી ગઈ છે. ઘણા ટાઈમથી બ્લોગ આપણે આવતા નહોતા, જેથી કરી આજ બ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળી ગયો છે. શૂટ કરવાનો ટાઈમ જ મળતો નતો. એને શાકભાજી બધી ફોલાય છે અત્યારે કાયદેસર રેસીપી હો ભાઈ. વટાણા ને રીંગણા ને ફુલાવર.
ફુલાવર.
શું બનાવવાનું શું છે પ્રોગ્રામ કઈ નક્કી છે?
ઈ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે?
હા.
થંબલમાં તો આવી ગયું હોય ને, સરપ્રાઈઝ ક્યાંથી હોય?
આ ના ના, કઈ દો કઈ.
Pavbhaji બનાવવાની છે.
Pavbhaji. હા ભાઈબંધ,
ભાઈ આવ્યા ને તો Pavbhaji નો પ્રોગ્રામ.
શું શું તરત
વટાણા.
વટાણા.
વટાણા શું કે
બે.
ભાઈ આવ્યા છે ને એટલે Pavbhaji નો પ્રોગ્રામ કર્યો છે.
બોલ ને,
મારો અવાજ બદલી ગયો હે, મને નથી ખબર.
કા શું થયું? શરદી થઈ ગઈ ને એટલે બદલી ગયો હોય છે અવાજ. હાલ હાલે ગંજા ગંજુ, શું કા બતાય તો.
શું ખાય છે? શું ખાય છે?
હાય કે ને બાબુ.
હાય કે હાય.
આમાં મોલીને મોલી.
બધું છે ને સુધારવાનું છે અને રેસીપી બનવાની છે બહુ ખતરનાક. આખી રેસીપી બનાવવાના છે. કોણ કોણ બનાવવાનું છે જો જરાક.
માસ્ટર કે
માસ્ટર શેફ બનાવવાના છે.
હુડકોમાંથી બોલાવ્યા છે.
chef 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 chef.
Chef chef હુડકોમાંથી special chef આવ્યા હે, હુડકોમાંથી રેસીપી બનાવવા, Pavbhaji બનાવવા આવ્યા હે. Pavbhaji આજ ને ફેમિલી બ્લોગમાં તમને દેખાવાની છે Pavbhaji ની રેસીપી.
બે ત્રણ દી થી રોકાવા આવી હોત તો કસીથી ફે કઈ બનાવતી નથી, તો કીધું હાલો આજે Pavbhaji બનાવી નાખ.
બરાબર, તો આજ તમને દેખાય નવી ફેમિલીમાં Pavbhaji લોંગ ટાઈમ રેસીપીનો વિડીયો મળવાનો છે. તો ગાઈસ હવે હે ને Pavbhaji બનવાનો પ્રોગ્રામ થઈ ગયો છે ચાલુ અને બધું વેન ગોઠવાઈ ગયું મસ્તીનું. ક્યારે ચાલુ કરી દીધું Pavbhaji બનાવવાનું?
બસ હજી થોડીક વાર થઈ.
આ ચીમનીનો અવાજ વધારે આવે છે, ધીમી કરી નાખવી છે ને કે બંધ રાખવી પડશે?
ધુવાણો આવે ને એટલે વઘાર વયો.
બરોબર. હવે આમાં શું શું નાખ્યું?
આદુ લસણ ની પેસ્ટ.
ઓકે, તમે આદુ લસણની પેસ્ટ નાખી દીધી છે. અને અહીંયા
એમાં Pavbhaji નું બધું શાક બકાલો બાફી રાખ્યું.
Pavbhaji નો બકાલો બાફીને રાખ્યું. શું છે, શું શું નાખ્યું એમાં?
ફુલાવર, બટેકા, રીંગણા, વટાણા.
બધી બાફીને નાખ્યું કમ્પ્લીટ.
હા
બરોબર. હવે આ બધી મસાલો અત્યારે પડ્યો છે ને?
હા, બધું મસાલો તૈયાર. આ ગ્રેવી.
બરોબર. આ ટમેટાની ગ્રેવી, બધી મસાલો, Pavbhaji નો મસાલો ને કન્ટિન્યુઅસ. હવે બધી જો ટમેટાની ગ્રેવી. વાહ ભાઈ વાહ, ટમેટાની ગ્રેવી નાખી.
ટમેટાની, ડુંગળીની, ટમેટાની અને ડુંગળીની બે.
હે, ટમેટાની ડુંગળીની ગ્રેવી નખાઈ ગઈ છે અને Pavbhaji નું જો ભાઈ ટકાટક રેસીપી બને છે, એકદમ ગ્રેવી બને છે. હવે આમાં બીજું શું આગળ કરવાનું પ્રોસેસ?
બીજું હવે આ ગ્રેવી બફાઈ જાય ને પછી એને આ શાકભાજી જે બાફેલું છે ને બધું ફેંદી નાખવાનું, ફેંદી પછી આમાં નાખવાનું, પછી બધો મસાલો નાખી દેવાનો.
હા હા, ઓ નવું નવું શું છે આપણી પાસે? નવું આ તો આખા ગામને ખબર હોય, નવું શું છે?
નવું ને નવું ઈ છેલ્લે કહેવાનું. અત્યારે આમ રાખીને જો
બરોબર. ટીવી ના પાણામાં જો ટીવી દેખાય, જો આ માર્બલ માં દેખાય છે, જો આ રહી માર્બલ, અહીંથી ડાયરેક્ટ જોઈ લેવાનું માર્બલ. મસ્ત જમવાનો ટાઈમ થઈ ગયો હોય ને, થોડું થોડું જમવા બેસી ગયા હતા. જો જમવામાં એને અત્યારે પાઉં ભાજી, ભરેલા મરચા, પનીર. આપણે કેમ થયું પનીરનું?
બસ અમે બધા જમી લીધું, તમે એક જ બાકી.
આ બનાવ બનાવવા વાળા ક્યાં ગયા? ક્યાં ગયા? અહીંયા ભાઈ, અહીંયા. આ ભાજીમાં ભાઈ ટેસ્ટ કેમ આવો છે ભાઈ?
કેવો ટેસ્ટ છે?
મીટિંગમાં બેઠા.
અલગ છે કે નવીન?
અલગ અલગ ટેસ્ટ છે.
અલગ ટેસ્ટ છે ને?
હા,
એમાં એવું ખાય છે, એવરેસ્ટ નો મસાલો નાખ્યો હોય, મને વ્રજરાજ નો ભાવે.
બરોબર, એવરેસ્ટ નો.
હા, એવરેસ્ટ નો નાખ્યો. એવરેસ્ટ નો બહુ નો ભાવ્યો. હાથી નહીં.
આને કેટલા પાવ ખાધા?
આજે અમારે ભેગી જમવા નથી બેઠી, અલગ બેઠી ત્યાં છે.
કેટલા? પાંચ. ઓહો, અમારે ત્યાં ત્રણ છે, ત્રણમાંથી કદાચ હું એક જ માંડ ખાઈ.
ખબર નથી ખબર.
આપણી કેપેસિટી એક બે ત્રણ. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો હવે કાલે સાંજે તો Pavbhaji ખાઈને આરામથી હુઈ ગયા હતા, કાંઈ બ્લોગ શૂટ કર્યો નતો. આજે પાછો થઈ ગયો છે સન્ડે અને બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ કહી દીધું હોય. અને અહીંયા બધા એકલા તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
હાય.
કોણ જાણે ક્યાંક જમવા જવાનો પ્લાન કરે છે.
યસ.
પીલા જગમગ જગમગ. ભાઈ હું જ્યુસ બનાવવાનું ચાલુ હજી?
હા, બસ જ્યુસ બનાવી.
કેટલી વારમાં બનશે?
પાંચ મિનિટમાં.
ઓ મત ગિરા ગિર જાએગા. દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત નો પ્રોગ્રામ છે.
હા હો, દાળ ભાત. હા હા.
ડેલી દાળ ભાત ખાય ડેલી. ભેગી પેન્ટ ભેગી પેટ ક્યાં કર રહે હો તુમ?
मैं माता वाला
माथा ओरा रहे हो? पूरे दिन माथा ही ओराते हो, दूसरा कुछ नहीं करते? खाना खाना जाना है?
યસ, ખાના ખાને જાના હે.
ઓકે, તો ક્યારે જવાનું?
એ હમણાં બસ તૈયાર જ છે, હમણાં જાણ.
આપણે આપણે નથી જવાનું, આપણે જમવાનું છે ઘરે. આપણે કદાચ જાય તો જાય, કઈ નક્કી ન કે ભાઈ જવાનું મારે.
હા, ન્યા હું પૂછો?
રાંધવામાં આવશે નહીં, જાઓ કે ન જાઓ?
ન્યા હું પૂછો અહીં
ઓ my God, જવાનું છે કે ન જવાનું મારે?
રસોઈ બનાવવામાં આવશે નહીં, તમે જાઓ કે ન જાઓ?
ઓ my God, તો તો આપણે જવું પડશે ભાઈ, જમવા જવું પડશે. એ હવે રેને જાંબુ નથી ખાવું મારે. હાલો ભાઈ, હાલ તો રાખજો, માપી મળ્યા.
અરે હાઈલા રાખે.
જાંબુની ફૂલ મોજ છે ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. તમે આવો પીરસવા શું ઘટે? તમે આ અહીંયા ધ્યાન દો ને, તમે પીરસવામાં પછી ઓછું ધ્યાન દેજો. રામ રામ સરપંચ, સારું હે ને? હા સરપંચ હો, શું કે વાલા જલસો ફૂલ દાબો જમવાનું રેડી, દાળ ભાત, બટાકાનું શાક ને સિંગ. આપણે દાબો દાબો એ ઓનલી કાપસો, ભાત અને બટેટા.
લ્યો માલિક લ્યો. આવો. મીઠાઈ નહીં, મીઠાઈ શરદી ની, શરદી નું હે એટલે.
કાપ સિવાય બીજી વાત નહીં. અરે તમે જોઈ જો, ખાઈ જો હટી હટી.
શરદી હે એટલે. મીઠાઈ એકેયમાં નહીં, તમે જોવો ખાલી મીઠાઈ.
ક્યાંય ન ભાઈ, બધેમાં કાપસો જ.
હેલ્ધી વસ્તુ જ ખાવાની.
હેલ્ધી હો ભાઈ.
નોનવેજ નથી એટલે જ વાંધો.
ફટકડી રેડી. આ ક્યાં ઉપડા ભાઈ? વાહ ભાઈ વાહ, છે હો ભાઈ, છે દમ.
ચાલુ થતું.
પેટ્રોલ પૂરું. હા, બધા ભાઈઓ ગયા છે ફોટા પાડવા અને આપણે જવું છે ઘરે. આપણે કઈ પાડવા નથી ફોટા, અને બધા ગયા ફોટો શૂટ કરવા. આપણે જમી લીધું ઘરે, એટલે આરામ કરીને આરામ કરીને સુઈ જવાનું ગણતરી છે. ઘરે આવી ગયા છે ને, હા, એકલા હવે ફૂલે ફૂલ પેઠે ને ખાઈ લીધું છે. થોડોક આરામ કરવો જોઈએ, નીંદર જેવું આવે છે ને. હા, થાકી ગયા. તડકો હતો, શિયાળો એવું હતું ને, તડકો હતો. સુઈ જાય હવે. અને બે કલાક હોય ને ઉઠીને જોઈ ગયા, જવાનું થાય તો ભલે, ના ગુડ નાઇટ ગાઈસ. આપણે હવે થોડાક ઉઠી ગયા એ મસ્તીના હોય ને. હવે બધા અત્યારે જો ઉઠી આ બધા છે ને, અને જો બધા રેસીપીના વીડિયો જોવી છે બધા ટીવીમાં. જો એને બધા ગોઠવાઈ ગયા છે ક્લાસ. ઢોસો ખાવા જવું છે હે?
મને તમે મને કાંઈ દેતી જ નથી.
શું લઈ ગઈ તારું?
તો તો આ લમોટા લઈ ગયા.
રમકડા લઈ દે ને, રમકડા લઈ દે ને. ક્યાં લઈ ગઈ? ક્યાં રાખ્યા રમકડા? નો ઢોસો ખાવા નહીં લઈ જાઓ, નહીં દે ભાઈબંધ. અરે તો હવે છે ને બધે નાઈ ધોઈને ખાઈ પીને બધા બેન મસ્ત થઈ ગયા છે. થતા નથી કેમ કે આવવાના છે કુમાર. એટલે બનાવવાનું જો રોટલી. અહીંયા શું બને?
અને શાક હોય તો.
શાક. અહીંયા શું થાય આપણે?
સેવ ટમેટાનું શાક બનાવવાનું.
સેવ ટમેટાનું શાક અને અહીંયા રોટલી. તો સરકારી શાક. હા, સરકારી શાક. એમ એવું છે કે કુમાર આવવાના છે જમવા, તો એના માટે કઈ સ્પેશિયલ બનાવવું પડે. અને અહીંયા આરામ કરે છે બે સાસુઓ, બે રસોઈ કરે અને ફૂલ આરામ. અને આખો દી મોબાઈલ, બીજો કઈ ધંધો જ નહીં. તો આવશે કુમાર, જમવાનું મસ્તો ધવા ધબી. આમ, બામ, યે, યે, યા, યા. તો જમવા બેસી ગયા ને જમવામાં છે બાજરા રોટલા, સેવનું શાક. રામ રામ મહેમાન, રામ રામ.
રામ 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 રામ.
મહેમાન પણ જમવા બેસી ગયા. રાહ નો જોઈ મારી, હું ક્યાં તમે રાહ જો.
અરે હજી બેઠો, પેલી ચમચી જો આ કોરિયું જો આ
ક્યાં વ્હાઈટ કપડા ને હું આ બધું હે વ્હાઈટ વ્હાઈટ
આપણે રિલાયન્સમાં હતા ને પાંચ દિવસ સુધી.
પાંચ રિલાયન્સમાં?
બાબાનો બર્થડે હતો Anant Ambani.
ઓહો,
ઓ રિલાયન્સ જામનગર.
પાંચ દી લગી ન્યા
પાંચ દિવસ સુધી અંદર ને અંદર ખાઓ પીવો ને જલસા કરો.
ફૂલ જલસે. હે, ગાડી લઈને ગયા હતા ને?
હા ઓ અરબનિયા અરબનિયા.
વાહ ભાઈ. ખાવું નથી હાલ તારે ખાવું નથી? નહીં. આપણે પણ થોડું થોડું ખાઈ લે મહેમાનની સાથે અને બહુ લાગી ભૂખ. બાજરા રોટલા, સેવનું શાક ઝાપટી.